હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે લોકો ચર્ચા કરવાના છીએ કે જો શરીરમાં યુરિક એસિડનું પ્રમાણ વધી જતું હોય તો એવી કઈ વસ્તુઓ છે કે જેનું સેવન જો નિયમિત રીતે કરવામાં આવે ને તો યુરિક એસિડનું પ્રમાણ છે તે સંપૂર્ણપણે કંટ્રોલમાં રહેશે, નિયંત્રણમાં રહેશે. ચાલો જાણી લઈએ કઈ છે તે વસ્તુઓ. મિત્રો, નંબર 1 એટલે કે એક નંબર ઉપર જેનું નામ આવે છે ને એ સૌથી સરળતાથી અને સૌથી જરૂરી વસ્તુ છે કે જે આપણી આજુબાજુ મળી આવે છે અને તેનું નામ છે પાણી. જી હા મિત્રો, પૂરતી માત્રામાં તમારે પાણી પીવું જોઈએ. આમ વાત કરવા જઈએ ને તો લગભગ લગભગ દિવસનું 2.25થી 2.5 લીટર પાણી પીવું દરેક પુખ્ત વયના મનુષ્યને ખૂબ જ જરૂરી બની જાય છે. અને એટલા માટે જો યોગ્ય માત્રામાં તમે પાણીનું સેવન કરશો ને તો પણ તમારા શરીરમાં બનતા વધારાના યુરિક એસિડની માત્રા છે તે કંટ્રોલમાં રહેશે, નિયંત્રણમાં રહેશે. સાથે સાથે વાત કરવા જાઉં તો ડેરી પ્રોડક્ટ છે કે જેમાં મલાઈની માત્રા ઓછી હોવી જોઈએ તેવા દૂધ, દહીં, છાશ, માખણ છે તેનું સેવન પણ તમે કરી શકો છો. તે પણ યુરિક એસિડને નિયંત્રણમાં રાખવા માટેનો એક સારો ઉપાય છે. આગળ વાત કરવા જઈએ તો શાકભાજીના જ્યુસ છે, ખાસ કરીને તાજા શાકભાજી હોય તેના જ્યુસ બનાવી અને તેનું સેવન કરવામાં આવે તો તે પણ તમારા લોકો માટે યુરિક એસિડની માત્રાને નિયંત્રણમાં લાવવા માટે ખૂબ જ ઉપયોગી છે. આગળ વાત કરવા જાઉં તો એવા ફળો, એવા શાકભાજી, એવા સ્નેક્સ એટલે કે સૂકો મેવો છે લેવાના છે કે જેમાં ફાઇબરની માત્રા, ફાઇબર એટલે આપણે ગુજરાતીમાં કહેવા જઈએ તો રેસાની માત્રા ખૂબ જ વધારે હોય તેવા ફળો, શાકભાજી અને બજારમાં મળતી કોઈ પણ વસ્તુ કે જેમાં ફાઇબર એટલે કે રેસાની માત્રા વધારે હોય તો તેનું સેવન કરવું જોઈએ. તેનાથી પણ આપણું યુરિક એસિડ છે તે ખૂબ જ સરળતાથી નિયંત્રણમાં આવી જાય છે. આગળ વાત કરવા જઈએ મિત્રો તો ચેરી જેવા ફળો છે, સાથે સાથે સાઇટ્રસ ફ્રૂટ એટલે કે ખાટા ફળો છે તેનું સેવન કરવામાં આવે તો તેનાથી પણ આપણું યુરિક એસિડ નિયંત્રણમાં રહે છે. અને આ વિશે ઘણા બધા પ્રયોગો થઈ ચૂક્યા છે. મોસંબી છે, સંતરા છે, લીંબુ છે, તેનું સેવન તમે આમાં કરી શકો છો. વધારે આગળ વાત કરવા જાઉં તો એપલ સાઇડર વિનેગર, આ પણ બજારમાં ખૂબ જ સરળતાથી મળી આવે છે અને તેની સાથે સાથે ગ્રીન ટી, જી હા મિત્રો, ગ્રીન ટી અને એપલ સાઇડર વિનેગર આ બે એવી વસ્તુઓ છે કે જેનાથી પણ થોડા જ દિવસોમાં સંપૂર્ણપણે યુરિક એસિડ શરીરમાં વધારે ઉત્પન્ન થતો હોય તો તેને આપણે નિયંત્રણમાં લાવી શકીએ છીએ. મિત્રો, આશા રાખું છું આપનો મારો વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો. આપનો ખૂબ ખૂબ આભાર.